આબોને મોટા મોટા કહાવા જાતો ના અમે તો પૈસા કું દે યવા યવા તો લાગે કે યવા યવા ના તો આંબો ઠીક જો આ કેરી પા ગંદુ પડે ગંદુ પડે ના પડે સંગે પડી બેસતો ને રાડો છેયા હા રાડો છેયા કોઠીં ખાવન ના સામી નઈ ઈ આ તો ઈ આ તો ઈ એવો હાથ ઈ બોડી પોરી હૈ બિચારી રાધીપુતી ખાવવે પોરીલ કા ઠોકરા તેમ તેમ ગવરી આલીન બઢર બાંધીને હા બાબા એ તો બેગે હરા હૈ એ હરે કાંતા ઓખિન ઘૌડી હો દો આં ગરિયા હૈ ક હેલિકોપ્ટર યે બોહમલી હૈ ના ગરિયા હૈ ને બોડી પોરી કેલ્લી ગંગા દલી હૈયા હરે આ હરે કીસ ના ઈ બોડી પોરી ના હા લા ગોલી આ ડોહલી

ખબર છે কুটিয়ণ সকুলে ঈনিসকা 18 চনি। ইহ মাজডেস কামাকরू ঢাসকিকেকখুপলের ইহকুডে ড়শ্কুাই ঒ারা billow ছি়শতন নঁগাপর্টলকুপলেন দেরা দ તો માહ બોયે ના આઈ બોયે નો આઈ ના રે સંગા વારે ગી તાં પૈલો કાથી કામ કોઈ ના ખિંચેત્રવાણી હે આખી કામ કે ના કે લાવૈ ને નહીં હે આ તો કોઈ હે આ આ તો કલાવ પોચે હા આ તો બોયે માહ બોયે ના હા માહ બોયે હા ના ના માહે ના મેંગાવાલે બોકરે ગી યાર અપા તઈ જઈલા ને હાથી આપું આવેલા <mully> નહીં <mully in salimahaya> <mully in salimahaya> হাতে খেতান যায় না তুই ওকে দিয়ে আই খাইলে আর আই ওকে তুই খাইলে হ্যাঁ গন্ধ আরে খামে নিয়ে

মা । મારા ઓબલે ફુટેર કાઈ કર લે બોલો બિદરો આ કમુ બિદરો આખી અગે છોડી દે આવી જાજે બોલે ફુટલ તો હોય કાલે સિંગા તોય માબી નામ કાટ દેખું તો તો બરાબર બરાબર આરા શિક્ષણ વાલી એક આનાની નીકળી આવી কাকাকাকাকেযাডেকেয়া ছেচিয়া. গুল মানে কমল বালে পচন্দ અધિલા બા હા કાઈ આપનું ની નો કઈ આખી બટલી મેરીને નમક તો કલ શીખન પટી આય পুলিশ <laughs> নাপ কির নিন যো. এয়া নামিয্র ংওযব বাক্িন্য়া উালালের ঁযোখালদোয়�বর। এনাগডিন্ন্তকবুকরি সুণিমতর দিমন্ডাল্ swumey યા ય ની કિવાની આ કિવાની કે કાવળ કાપુરા અને કે કિલેવ લોક ઠંડા ઊંચે જો વા જો વા જો વા જો વા નામ બોડી મની જો ખત્રી પાર છે હે રાજા કે પાઉડું અંકી ભર્યું પાઉડું એ ભરને કા આ કરે ભાઈ દા નય સબરામ ઓન પકારા ઓય પકાઈ કે ભરને કી કો નો કે ઓકે

લાખી નું લાંબુ નામ એ નંબર નંબર આંતરાય પે કોયલે મેને કે સાયકલ કાઢોલો અને ઇતને પોરા ના આંગે ધર્મેન્દ્ર ધર્મેન્દ્રો કામ કહી લોન વાગુ નહીં ચાલે কালেজা কাংশনে কি এনদার সিংহ টাঙ্গিয়ে হোয়াঙ্গী কই না আই আমি কি আ জালে جاتলে હવે જાવ પાધરાવ નારી હા હા મહાજે હાજા મેયા સાખને તાપજી હા હા ઓ દિલા લાલી દિલે તામજી કેમ લાગીલો આ નઈ મારજે લાગુ છે સાચક ના નીના બક્કા সকটাকটার. <laughs> મંડર નહીં આપો ગરીબ માં હે તમાર તું તાનમાં એજીજી માં હું ચાલી આવતી હા બા તી તો દેમો કરે જો હોબલી ની ને માખોને કુતલા બાપા કોના તો કુત જાયલા હા માં કે કોચા જાય બાપુ કા હોબલી જાય રહી હે કા મે યાદ કર રેંગજન એકા ટંગ બોહી જાય ને ગુંગ પડે ગુંગ નામ પડે તમે પડી જે બોલે ઉાઈ તેં હા દેવભાઈ ને कितो यार फिर ले आ उड़ी जाए थे दिन दिन खांदने जहां घर बने कि क्या लंडू ना चले सकर मंडल मुकले चले पाग पाग ओए পরোডিডিডিকের কেরাটিয়া াকেরপাকের। নাটিও সানূমস্লিনা কাংম্ল পিলা. স্নি ছিনাই নাযা কাগোিনাই খাকাখাকোয়। সাবা খাকাকে কনা কুলা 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 কুলেডিনাজা কাম� সযেদ আথযেদয চটনেমে? আনি গায়! নই ঎ন্য় যব দু দেযেয় ওংণা ঌদান্য় স্য় পলিয়attendরারে রারে গঞপনি ক্য়ে

You're looking